કે ભગવાન અર્જુનને જે ઉપદેશ આપી રહ્યા છે એમાં સૌ પ્રથમ એમણે અર્જુનને એ સમજાવ્યું કે આત્મા જે છે એ શરીરની અલગ અલગ અવસ્થાઓમાંથી પાર થયા પછી અલગ અલગ પ્રકારના શરીરોમાં ભ્રમણ કરે છે અને શરીરની અંદર સુખ અને દુઃખનું આવવું એ ઋતુઓના આવવા જવા સમાન છે ઇન્દ્રિય અનુભૂતિ દ્વારા આ સુખ અને દુઃખનો જન્મ થાય છે અને એનો ઉપાય ભગવાને બતાવ્યો તિતિક્ષવ ક્ષવ હે અર્જુન આને વિચલિત થયા વગર સહન કરવું જોઈએ ત્યાર પછી પંદર નંબર શ્લોકની અંદર ભગવાન ધીર પુરુષના વિષયમાં ચર્ચા કરે છે કે જે સુખ અને દુઃખને એક સમાન રીતે જે સહન કરે છે આવો વ્યક્તિ ધીર છે ધીર પુરુષની વ્યાખ્યા અહીંયા ભગવાન બતાવી રહ્યા છે અને એવો ધૈર્યવાન વ્યક્તિ મુક્તિ પ્રાપ્ત કરવા માટે યોગ્ય છે એ મુક્તિનો અધિકારી છે તો સૌથી પહેલાં આપણે એ સમજશું કે અહીંયા સુખ અને દુઃખ તો આગળના શ્લોકમાં આપણે એની ચર્ચા કરી કે ઇન્દ્રિય અનુભૂતિમાંથી એનો જન્મ થાય છે અને ઇન્દ્રિયો એના વિષયો સાથે જ્યારે સંપર્કમાં આવે છે તો યા તો એનું પરિણામ સુખના રૂપમાં હોય અથવા તો દુઃખના રૂપમાં છે અત્યારે ઠંડીનો સમય છે કોઈ તાપણું કર્યું હોય તો એ તાપણું અત્યારે સુખદાયક લાગે અને એનાય તાપમાં ઉનાળામાં બિહારો તો દુઃખદાયક લાગે તાપ એનો એ છે આપણે એ નહીં છીએ અનુભૂતિ બદલાઈ ગઈ ને તો વાસ્તવમાં અગ્નિને પૂછવામાં આવે કે ભાઈ તું સુખ આપે છો કે દુઃખ તો અગ્નિ તો સુખ નથી આપતી દુઃખ નથી આપતી એનું કાર્ય છે ગરમી પ્રકાશ પણ આપણી ઇન્દ્રિયોની અનુકૂળતા પ્રતિકૂળતાના આધાર ઉપર આપણે એનો અનુભવ કરીએ છીએ અને ભગવાન આ શ્લોકમાં એ કહી રહ્યા છે કે સુખ અને દુઃખમાં વિચલિત ન થવું જોઈએ આગળના શ્લોકનું અનુસંધાન આ શ્લોકમાં લઈ રહ્યા છે વિચલિતતા ન હોવી જોઈએ શું કામ કારણ કે આપણો સ્વભાવ જ કંઈક એવો છે થોડું ઘણું આમ તેમ થઈ જાય ને તો આપણે ઘણા ડિસ્ટર્બ થઈ જતા હોય તો જે ડિસ્ટર્બ થાય છે પહેલાં તો એ ભજનનો અધિકારી નથી કારણ કે ભક્ત બનવા માટે એ જરૂરી છે કે બાહ્ય કોઈ પરિસ્થિતિ તમારી ઉપર કોઈ અસર ન કરે કોઈ પણ વસ્તુ હોય એટલું ધૈર્ય એટલી સ્થિરતા એક ભજન કરવાવાળા વ્યક્તિમાં જરૂરી છે નહીં તો પ્રોબ્લેમ શું થાય ખબર છે માની લો કોઈ ભક્તે કંઈક કહી દીધું તો સત્સંગમાં આવતા બંધ થઈ જાય પાછ પછી આપણને ક્યાંક મળી જાય રસ્તામાં આપણે પૂછી પ્રભુજી આપણાથી તમે દેખાતા નથી બહુ એ તમે વાત જવા દો ને એ મને ઓલા હું કેવી સેવા કરતો હતો મારો કંઈ વાંક નહોતો ને ઓલે એ મને આમ કહી દીધું એટલે આ આ ડિસ્ટર્બન્સ છે ભક્તિમાં અથવા કે આપણી અનુકૂળતા ન હોય અને ત્યારે આપણને એવું લાગે કે નહીં નહીં આ મારા માટે યોગ્ય નથી તો કે નીકળો અહીંથી જો કોઈ પરિસ્થિતિ આપણને ડિસ્ટર્બ કરતી હોય અથવા આપણે કોઈને ડિસ્ટર્બ કરતા હોય તો આ બેમાંથી એક પણ અવસ્થા ભજન માટે યોગ્ય નથી ભજન કરવાવાળાનો નિયમ એ હોવો જોઈએ કે મારે કોઈનાથી ડિસ્ટર્બ થવું નથી અને મારે કોઈને ડિસ્ટર્બ કરવા નથી મતલબ એક એક લેવલ ઉપર સ્થિર એને પોતાની બુદ્ધિને રાખવી પડે છે તો સુખ અને દુઃખ કોઈ પણ વ્યક્તિના જીવનમાં આ ચાલતું રહેવાનું છે અને આ કેવું છે તો આગળ ભગવાન એક એક્ઝામ્પલ આપી દીધું ઋતુઓની સમાન છે અત્યારે શિયાળો છે મતલબ કન્ફર્મ છે કે આની પછી ઉનાળો આવશે એમ આજે સુખ છે તો એ નિશ્ચિત છે કે આગળ દુઃખ આવશે અને આજે દુઃખ છે તો એ કન્ફર્મ છે આગળ સુખ આવશે તો પછી આમાં આપણે શું ટેન્શન લેવા જેવું છે કોઈ ચિંતા કરવા જેવું છે છતાં તમારામાંથી કોઈ વ્યક્તિને એમ તેના પ્રભુજી તમે તો કહો છો પણ એ જ્યારે આવે તો ખબર પડે ને એ કેમ થાય આપણે દુઃખી ન થવું હોય તોય થઈ જાય પણ જો એવું નથી હકીકતમાં કોઈ આ સિદ્ધાંતને સમજતું હોય તો વાસ્તવમાં એ દુઃખી નહીં થાય અથવા એને સુખ દુઃખ બે અનુભૂતિઓમાં સમરે છે શું કામ કારણ કે નિશ્ચિત છે કે જે કાંઈ આપણા જીવનમાં થઈ રહ્યું છે જે કઈ પરિસ્થિતિઓ છે એ આપણા પૂર્વે કરેલા પ્રારબ્ધનું ફળ છે જે કર્મો પહેલા થયા છે એનું જ ફળ આપણે આજ ભોગવી રહ્યા છીએ એટલે કોઈ પરિસ્થિતિમાં કોઈની ઉપર બ્લેમ કરવો કે આણે મને સુખ આપ્યું કે આણે દુઃખ આપ્યું આ જગતમાં કોઈ જીવ ન કોઈને સુખી કરી શકે ન કોઈને દુઃખી કરી શકે તમે કહો ના કરે જ એને તો એ આપણને એવું દેખાય છે જેટલા જેટલા લોકોથી આપણને દુઃખ મળે છે અથવા સુખ મળે છે એના માટે કોઈ વ્યક્તિ કારણભૂત નથી એ આપણા જ પૂર્વે કરેલા કર્મ એ વ્યક્તિના રૂપમાં આપણી સામે છે અને જેવું કર્મ ભોગવાઈ જાય એટલે એના એ પાછા દુખ આપતા બંધ થઈ જાય તો ઘણા ક્યાં સુધરી ગયા સુધર્યા નથી તમારું ખરાબ કર્મ પૂરું થઈ ગયું છે અને સારું કર્મ શરૂ થઈ ગયું એટલે દુઃખ જીવનમાં જ્યારે જ્યારે હોય ને ત્યારે એ સમજી લેવું જોઈએ આપણું ખરાબ કર્મ કપાઈ રહ્યું છે એ કટ થાય છે ખરાબ કર્મનું બેલેન્સ જે છે ને એ માઇનસ જઈ રહ્યું છે અને જ્યારે આપણા જીવનમાં બહુ સારો સમય હોય સુખ આપણને લાગતું હોય દુનિયામાં આપણી જેવું કોઈ સુખી નથી એનો અર્થ આપણું પુણ્ય કર્મ કપાઈ રહ્યું છે પુણ્યનું બેલેન્સ ઓછું થઈ રહ્યું છે સમજમાં આવ્યું તો આપણે જ્યારે દુઃખ આવે ને જીવનમાં તો આપણે શું કરીએ આને સુલટાવી કેમ નાખું જલ્દી આપણે એની ટ્રાય કરીએ આ પ્રોબ્લેમ થયો છે ને આને જલ્દી ને જલ્દી સુલટાવી નાખો પણ એક વસ્તુ યાદ રાખજો જ્યાં સુધી કર્મ ભોગવાશે નહીં ને ત્યાં સુધી તમે એમાંથી મુક્ત થવાના તો એક પ્રશ્ન તમારા મનમાં થઈ ગયા તો પ્રભુ આ લોકો ક્યાંક માનતા કરે ક્યાંક દોરા ધાગા કરતા હોય કે આવું બધું કાંઈક ને કાંઈક ઉપાય કરતા હોય ભક્તો હોય તો નામ જપ કરતા હોય કથામાં લાગી જતા હોય અને આવું કર્યા પછી એને એવું લાગે કે અમે સંકટમાંથી મુક્ત થઈ ગયા છીએ દુઃખમાંથી બહાર નીકળી ગયા છે પણ એ જો તમારું કર્મ પૂરું થવાનું હોય અને અહીં તમારો ઉપાય ચાલુ થાય એટલે તમને એમ લાગે કે મેં આ કર્યું ને એટલે હું મુક્ત થઈ ગયો એ ન કર્યું હોત તોય તમારો ટાઈમ પૂરો થાય ત્યારે સુખ ઓટોમેટિક આવી જાય શાસ્ત્રોમાં જે વિધિ બતાવી છે ને કે જો તમે આવું કરશો તો દુઃખ વયું જાહે એ વિધિ કરવી જોઈએ પણ એ વિધિ પણ ફળ ત્યારે જ આપશે જ્યારે તમારું કર્મ પૂરું થવાનું હોય નહીતર એકના એક ના એક મંદિરમાં હો માનતા લીધી હોય દહનું નું કામ થાય નેવનું ન થાય ટાઈમ પીરિયડ જો ફિક્સ હોય બધાનું થઈ જવું જોઈએ એટલા માટે ભગવાન કે છે આ નિશ્ચિત વસ્તુ છે ક્રમથી આવ્યા કરશે આજે સુખ છે પછી દુઃખ દુઃખ છે પછી સુખ સુખ છે પાછું રાત્રિ છે એનો મતલબ કાલ સવારે દિવસ નિશ્ચિત છે છે કે નહીં પણ માની લો કે અહીંયા તમે ધમ પછાડા ચાલુ કરો અત્યારે જ હવાર કરો મારે અત્યારે ને અત્યારે હવાર જોઈ છે પછી કોઈ રોવાનું ચાલુ કરે કોઈ ઠેકડા મારવાનું ચાલુ કરે કોઈ આમ આળોટવા માંડે આ ક્યાં સુધી કરવું પડે હવાર પડે ત્યાં સુધી અને તમે શાંતિથી બેઠા રહ્યો તોય તમારે ક્યાં સુધી બેહવાનું છે સવાર સવાર તો એના ટાઈમે જ થવાનું છે હવે અહીંયા વિચાર એ કરવાનો છે કે જેણે રોતા રોતા રાત કાઢી છે એની આંખી હોજી ગઈ છે ને હવારમાં કષ્ટ થાય ને અને જે શાંતિથી બેઠો છે એને સવાર પડ્યું છે પણ એને કોઈ કષ્ટ નહીં થાય કેમ કારણ કે એણે પ્રયાસ નથી કર્યો એને ખબર છે કે મારા પ્રયાસથી સવાર થવાનું નથી અને ઓલાએ ધમ પછાડા કર્યા રોયો ગમે એ કર્યું પણ સવાર થયું એને દિવસનું સુખ મળ્યું પણ સાથે સાથે શરીરનું કષ્ટ પણ પ્રાપ્ત થયું છે એટલા માટે જે લોકો દુઃખની નિવૃત્તિ કરવા માંગે છે પોતાના પ્રયાસથી કેવું કરે છે એને સુખ તો આવવાનું છે પણ એ સુખની સાથે સાથે બીજું દુઃખ ઉપાડી લે છે હાથે કરીને ઉદાહરણ સમજમાં આવે છે ને હાથે કરીને દુઃખ ઉઠાવે છે કારણ કે ટાઈમ પીરિયડ ફિક્સ છે જ્યાં સુધી કર્મ કપાશે નહીં ત્યાં સુધી પરિણામમાં કોઈ બદલાવ આવવાનો નથી આ સિદ્ધાંત જે વ્યક્તિ જાણે છે એ શું કરે છે ધૈર્ય એ ધીરજ ધારણ કરે છે કે વાંધો નહીં આ ખરાબ સમય છે મારો આ રીતે પાર થઈ જશે એ વિચલિત નહીં થાય એ દેવ આમાં કારણ મૂકે છે અને સહન કરી લે છે જો સહન કરવાથી કર્મ જલ્દી કપાય જેવી રીતે બીજો વ્યક્તિ શાંતિથી બેઠો તો રાતના સમયને એ સહન કરી રહ્યો છે અને એટલા માટે સવાર પડતા એને કોઈ કષ્ટ નહીં થાય તો આવા વ્યક્તિને ધીર કહેવામાં આવે છે જે સહન કરે છે એ ધૈર્ય છે કારણ કે શરીર જેણે ધારણ કર્યું છે તો એમાં સુખ દુઃખ આ બધું ચાલતું જ રહેવાનું છે અને આ એવી વસ્તુ છે કે આને આપણે રોકી એકવાના નથી તો પછી જ્યારે દુઃખ આવે ત્યારે આપણે ઉદ્વિગ્ન કેમ થઈ જાય છે અને સુખ આવે ત્યારે ફુગાની જેમ ફૂલી જાય પાછા આ આપણા મનુષ્યોમાં આ સ્વભાવ છે સહજ પણ જો જ્યાં સુધી આ શરીર છે ત્યાં સુધી સુખ અને દુઃખ રહેવાનું છે એટલા માટે આપણે ધૈર્ય ધારણ કરી અને એની પ્રોગ્રેસ જોતા રહેવું પડે કેટલું કેટલા સમય દુઃખ આવે છે કેટલો સમય સુખ આવે છે અને આ રહસ્યને સમજી અને જે વ્યક્તિ આ સંસારમાં ધૈર્ય ધારણ કરી રાખે છે દેવી એના ગળામાં વરમાળા નાખે છે કીર્તિ એટલે યશ આ દુનિયામાં એનો યશ ફેલાય છે જે લોકો ધીર પુરુષ છે ધૈર્યવાન છે અને આવા લોકોની આ સંસાર પૂજા કરે છે જેટલા પણ મહાપુરુષો થયા છે એ બધાએ આ ગુણ પોતાના જીવનમાં ધારણ કર્યો છે ધૈર્ય અને હવે ગુજરાતીમાં કહેવત છે ને ધીરજના ફળ મીઠા ધૈર્ય ધારણ કર્યું છે તો એનું પરિણામ હંમેશા સુખરૂપ આવે છે અને જો ધૈર્યની પરીક્ષા સુખમાં બહુ ઓછી હોય દુઃખમાં વધારે જરૂર પડે આપણી પાસે ધન પરિવાર આ તે બધું સહી સલામત હોય ત્યાં સુધી તો વાંધો નથી પણ ન હોય અને આપણે સ્થિર રહી શકતા હોય ધન હતું હવે નથી છતાં આપણી સ્થિતિ એક સમાન હોય તો એવું કહી શકાય કે આપણે ધીર વ્યક્તિ છીએ આપણે ધૈર્યને ધારણ કર્યું છે દુઃખની ભયંકરતા જોવે અને વિચલિત થઈ જાય તો એ તો સામાન્ય ધર્મ છે પણ આવા સમયમાં પણ જે વિચલિત નથી થતો આને શાસ્ત્ર ઉત્તમ પુરુષ કહે છે શ્રેષ્ઠ મહાપુરુષ કહે છે તો એક પ્રશ્ન આપણા મનમાં થાય કે આ અધિરાયનું કારણ શું છે આપણે સ્થિર કેમ નથી રહી શકતા તો એનું કારણ છે હૃદય દૌર્બલ્યમ આપણા આત્મબળની દુર્બળતા હૃદયની દુર્બળતા છે અને આ વાત આપણે બહુ સારી રીતે સમજ આત્મબળ કેમ ઓછું છે તો કે જ્ઞાનની કમી છે સિદ્ધાંત જાણતા નથી માની લો આ બધી વાતો જે આપણે સાંભળીએ છીએ આપણને પહેલેથી જ ખબર હોય તો આપણે વિચલિત થવાનો કોઈ પ્રશ્ન રહે ખરો નહીં રહે પણ આ નથી જાણતા એટલે પ્રોબ્લેમ ઊભો થાય છે અને જો આગળ ઉપર આપણે એ સમજશું કે આપણા હૃદયની કેપેસિટી કેટલી છે આપણું આત્મબળ કેટલું છે અને આપણે ક્યાં ક્યાં વિચલિત થઈએ છીએ જો આપણા મનમાં એવો પ્રશ્ન હોય અથવા આપણે એવું વિચારતા હોય કોઈ અન્ય લોકોને જોઈને કે આપણી કરતાં તો આ લોકો સુખી છે અથવા એને જોઈને કોઈક બીજા વિચારે કે એની કરતાં બીજા લોકો સુખી છે અને એમ કરતાં કરતાં આપણને એમ થાય કે જેની પાસે સૌથી વધારે ધન હોય ને એ સૌથી વધારે સુખી હશે અત્યારે માની લો તમને પ્રશ્ન પૂછવામાં હોય આ દુનિયામાં સૌથી વધારે સુખી કોણ છે તો ઘણા લોકો કે જેની પાસે ધન બહુ હોય ને અંબાણી અદાણી ટાટા બિરલા આ બધા સુખી છે તો ઈ આપણો વેમ છે તમને ખોટું લાગે એને જઈને પૂછી લેજો તમે સુખી છો તો ઘણા લોકો કે નહીં દુનિયામાં જેની પાસે ધન નથી ને એ સુખી છે એને જઈને પૂછ લો ભાઈ સુખ છે તા કે ના રોજ દિવસ ઉગે તા કઈ ખાવાનું ગોતવું પડે જ ભાઈ જેની ભાઈ ધન નથી અચ્છા ધન નથી અને એકદમ ધનવાન એની વચ્ચેનો મધ્યમ વર્ગ એને જઈને પૂછો હાધામેળ કરી નાખીએ આમ હાલે છે તો સુખ તો નથી ક્યાંય એટલા માટે શાસ્ત્ર કહે છે કીડીથી માંડી અને બ્રહ્મા સુધી આજ સુધી આ વિશ્વમાં સંપૂર્ણ રીતે કોઈ સુખી થઈ ગયું નથી કોઈ એમ કહેતો પૂર્ણ રૂપે સુખ મને મળી ગયું છે કીડીથી માંડીને બ્રહ્મા પર્યંત કોઈને નથી તો ભાઈ આપણે ટેન્શન લેવા જેવું છે તોય લઈ જ બોલો એને થોડો ઘણો માર્કેટ આમ તેમ થઈ જાય આપણે થાય હું થાય કાંઈ નહીં થાય માની લો ઘણા લોકો મંદીનો પીરિયડ રોતા રોતા કાઢે અને ઘણા લોકો એ કે જે થાય એ જોયું જાય ટાઈમ તો બેન સરખો જ કાઢવાનો છે તો પછી રોતા રોતા ટાઈમ કાઢવો એ વધારે બેટર છે કે ધીરેજ ધારણ કરીને બેઠા રહેવું એ વધારે બેટર છે કારણ કે તેજી કાંઈ તમારી ખાટું વહેલા આવશે ને ઓઇલાને મોડી આવશે એવું જ થવાનું માર્કેટની પોઝિશન બદલશે બધાની એ ખરખી જ બદલવાની છે ને પણ છતાં આવું આપણે જોઈએ છીએ સામાન્ય જીવનમાં પણ આ વિચલિતતા છે તો વિચલિત થવાવાળા વ્યક્તિ જે છે એનું આત્મબળ ઓછું છે અને આનું કારણ હૃદય દૌર્બલ્યમ છે હૃદયની દુર્બળતા છે જો કોઈ મહાપુરુષ હોય ને તો એને માથે શીંગડા ન હોય એ આપણી જેવા જ હોય એને બે હાથ હોય બે પગ હોય જોવામાં આપણી જેવા લાગે કપડાં આપણી જેવા પહેરતા હોય આપણી જેમ સામાન્ય રીતે રહેતા હોય પણ એ મહાપુરુષોનો એક જ એક્સ્ટ્રા ગુણ હોય છે એ શું છે કે પોતાના જીવનની હરેક સ્થિતિને પોતાના કર્મનું ફળ સમજી અને ધૈર્યપૂર્વક એને સહન કરતા રહે છે એ સુખ આવે દુઃખ આવે એની અંદર ક્યારેય વિચલિતતા હોતી નથી એટલે એ મહાપુરુષ છે અને આપણે સામાન્ય પુરુષ છીએ આટલું જ અંતર છે એનું આત્મબળ એકદમ મજબૂત હોય અને આપણે ગમે ત્યારે ભાંગી જતા હોઈએ આ જ અંતર છે મહાપુરુષોમાં અને સામાન્ય પુરુષોમાં અને એટલા માટે એ મહાપુરુષો આ જગતમાં વંદનીય થાય છે તમે પાંડવોના જીવનમાં જુઓ સાક્ષાત ભગવાન કૃષ્ણ એની સાથે છે છતાં કેટલું જંગલમાં રખડે મોટા ભાગનો સમય દુઃખમાં વ્યતીત થયો જન્મથી લઈ અને રાજા બન્યા ત્યાં સુધી છતાં પાંડવોએ એક પણ વાર ભગવાનને કમ્પ્લેન ન કરી પ્રભુ આટલું ભજન કર્યું તમારું આટલી ભક્તિ કરી તો અમારી બાજુ જ રહ્યું શું ફાયદો છે દુર્યોધન કાંઈ કરતો નથી બેઠો બેઠો મહેલમાં આખું જીવન હસ્તિનાપુર મહેલમાં બેહીને જલસા કર્યા એને તો પાંડવે ઈ નો કીધું પ્રભુ તો હવે ભક્તિ નથી કરવી છોડી દેવી ઘણા લોકો ભજન કરતા હોય ભક્તિ શું કામ કરો છો તમે કોઈને એમ હોય કે ભક્તિથી સુખી થશું ભક્તિથી કર્મો બદલાઈ જશે ભક્તિથી દુઃખ વયા જાય કે ભક્તિ કરશો તો તમે મતલબ પૈસાવાળા થઈ જાઓ આવું કાંઈ થવાનું નથી ભક્તિ આત્મકલ્યાણ માટે છે આ બધા કામ હાટું નથી અને ઘણા લોકો વિચાર કરે અમે તો બહુ સત્સંગમાં આવ્યા માળાઈ કરી પણ કાંઈ થયું નહીં અમારું ભાઈ બંધ કરી દીધું એ તો કે આ આપણી સ્થિતિ બદલવા માટે નથી એને ભક્તિ એક વિષય અલગ છે આખો અને એને આપણે જ્યારે સાંસારિક રિઝલ્ટ સાથે જોડીએ છીએ કે ભાઈ ભક્તિ કરશું તો અમે પૈસાવાળા થઈ જાવ આવું કંઈ ભક્તિનું પરિણામ છે નહીં ભાઈ અને એ વેમમાં કરતા હોય ને તો સાવધાન થઈ જાજો હા કે આ ભક્તિ કરશું તો આપણું બધું થઈ જાય ઠેકાણે આવું બધું કાંઈ છે નહીં ભક્તિ કેવલ ભગવાનની પ્રસન્નતા માટે છે આ સંસારથી મુક્ત થવા માટે છે બાકી સંસાર તો મળશે જેવું કર્મમાં ભાગ્યમાં છે એવું આવવાનું છે પણ પાંડવોનું એક્ઝામ્પલ એટલા માટે છે કે માની લો દુર્યોધને પાંડવોને કીધું કે ભાઈ રાજા તમારે નથી બનવા રાજા તો હું જ બનીશ પણ એ સમયે પાંડવો સમર્પિત થઈ ગયા હોત સરન્ડર કરી લીધું હોત તો ભગવાન એની પાસે હોત દુર્યોધનની શરણાગતિ એ સ્વીકારી લીધી હોત તો પછી અર્જુનને કૃષ્ણની શરણાગતિ પ્રાપ્ત ન થાત આજ પાંડવોને મહાન વ્યક્તિત્વ તરીકે પૂજવામાં આવે છે અને દુર્યોધનને એક પાપી વ્યક્તિ તરીકે એક અસુર વ્યક્તિ તરીકે એનું કારણ શું છે જીવનમાં ગમે એટલી મુશ્કેલી આવી પણ એ પાંડવોનું આત્મબળ એટલું મજબૂત છે કે એણે જીવનમાં ક્યારેય એક પણ એને કૃષ્ણ ઉપર ક્યારેય સંશય થયો નથી સંદેહ નહી પૂર્ણ રૂપે ભરોસો છે ભગવાન ઉપર કે પ્રભુ તમારા આશ્રયમાં છીએ ને ટેન્શન નથી હવે ભલે જંગલમાં રહેવું પડે તોય તમારી છત્ર કાળે રાજ્યના લોભથી પાંડવોએ દુર્યોધનને સરન્ડર નથી થયા બીજું ઉદાહરણ છે રાજા હરિશ્ચંદ્ર હરિશ્ચંદ્રજી એ સ્વપ્નમાં અયોધ્યાનું દાન આપેલું વિશ્વામિત્ર સ્વપ્નમાં ઘણા કરે છે ને એવું હકીકતમાં લખાવ્યું તો એ દેતા તો સ્વપ્નમાં દાન આપ્યું માની લો જયારે બીજા દિવસે પાછા આવ્યા વિશ્વામિત્ર રાજા હરિશચંદ્ર એમ કીધું હોત કે એ તો મેં સપનામાં દીધો હતો ને રિયલ ક્યાં મેં સંકલ્પ લીધો હતો તમને અયોધ્યા દાનમાં આપવાની ન્યાય ફરી ગયા હોત અયોધ્યા તો બચી જાત એની પાસે હે ને વિચાર કરો કાશીની બજારમાં પોતાની પત્નીને વેચી પુત્રને વેચ્યા અને સ્વયં પણ વેચાઈ ગયા પોતે છતાં પોતાની દ્રઢતા પોતાનું સત્ય એણે છોડ્યું આ આત્મબળ છે રાજ્યની લાલચમાં એ કહી કે વિશ્વામિત્રને અને માની લો ત્યારે કહી દીધું હોત રાજ્ય બચી ગયું હોત પણ આજે હરિશ્ચંદ્રને કોઈ યાદ ન કરતું હોત આજે હજી આ કળિયુગમાં તે વિચારો લાખો વર્ષ પહેલાંની ઘટના છે આ કળિયુગમાં આજે કોઈક આમ થોડોક નીતિવાન માણસ હોય તો એમ કે ભારે સત્યવાદી હરિશચંદ્ર દીકરો થઈ ગયો આજે સરખામણી સત્યની અરે સત્ય એટલે તો કે રાજા હરિશ્ચંદ્ર પહેલું નામ એનું યાદ આવે છે આ છે ધૈર્ય આત્મબળ દુઃખ ગમે એટલું જીવનમાં આવ્યું છતાં રાજા હરિશ્ચંદ્રએ સહન કર્યું અને પરિણામ શું નીકળ્યું ભગવાનનું દર્શન પ્રાપ્ત થઈ ગયું